બોલું પછી મારે ફગવાના વડાર ન હોય હો. હે ગંગાની દેવ છું ભલામણા, જગ જાહેર જગ્યા લઈને બેઠી છું હોય ને શનિ રવિનો મેળો કરીને બેવું છું હોય. જગતની માલપા કોઈ એમ કહેતું હોય કે મેલડી ન હોય ને મેલડી ભુવા ન હોય. હે ભુવા, જગત એમ કે મેલડી ન હોય અને મેલડી ભુવા ન હોય. વિરોધ કરવા વાળે દેવ નથી, ફિલોસોફી દેખાડવા વાળે દેવ નથી. પણ જગતની માલપા કોઈ એમ કહેતું હોય કે મેલડી ન હોય મેલડી ભુવા ન હોય, જાહેર કહું છું કે એને એકદમ કોરડા ભુવાની ભલામણા કોરડા સુધી આ ભુવાનો ભેટો કરાવ હોય, શનિ રવિની જરૂર ન પડે ભલામણા આંકડો કરે, ટેસ્ટિંગ કરવા આવ્યો તે ઉતરી ન જાવ માળ હોય મટી જાવ હોય. જગતની માલપા કોઈ એમ કે મેલડી ન હોય, મેલડી ભુવા ન હોય, કોરડા સતુ ભુવાની મેલડી દેખાડો હોય ભલામણા ઈ કે એવા આંકડા ન પાડું માળ વાળે મટી જાવ હોય. જગતની દેવ એક દીકરો આપે બહુ રાજી થઈ જાય તો બે દીકરા આપે. અત્યારે દઈને બેહી ગઈ એક હારે એ મેલડી શું હો. હે અને જગતની માલિકા ભલામણ દેવા વળી દેવ છું, મારે લેવાના એવા ન હોય હો. જગત એમ કે રળવાની રીત છે તો ભલામણ 16 16 લાખ દીકરીઓને દીધેલાના દાખલા છે. હે જગતની માલિકા એવું કહું છું કે કદાચ ભૂવો ખોટો હશે, ભુવા હું મેલડી ખોટી નહીં હો. આ સુધી મારો ધક્કો છે એટલે એક મારો બોલ પાડજો હોય કે અહીં સુધી મેં ધક્કો કર્યો છે ને હોના જેવો અવસર છે ભલામણા, કોઈ આ કરતું હોય તો અહીં વળી જાવ હોય. દૂધ પીવા વાળો સમાજ આ પીવે સારું ન લાગે. હે કોઈ આ કરતું હોય અત્યાર સુધી જે કર્યું હોય આ કરતું હોય મૂકી દો ભલામણા. અને આ મૂક્યા પછી ભલામણા મને આકલો મારજો હોય, જો ચોરીયું કરાવાય ભેગી ન આવું માળો વાળી મટે ના હોય.
એ ચોરીયું કરવા હાલો મારો જગમાલ, ચોરીયું કરવા હાલો મારો જગમાલ. એ અઘોરી વનમાં હાલો મારો જગમાલ, અઘોરી વનમાં હાલો મારો જગમાલ. આગળ હાલે મેલડીને વાહે મારો જગમાલ, આગળ હાલે મેલડીને વાહે મારો જગમાલ. આગના હોટા કાપે મારો જગમાલ, આગના હોટા કાપે મારો જગમાલ. એના રે કંડિયા બનાયા બાબા જગમાલ, એના રે.